રાપર તાલુકાના ડાભુંડા સઈ ચિત્રોડ માર્ગના મજબૂતીકરણનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વાગડ વિસ્તારના છેવાડાના અને અંતરિયાળ એવા રાપર તાલુકાના તમામ ગામડાઓએ અઢી વર્ષ દરમિયાન વિકાસ કામોના ફળ ચાખ્યા છે. આ યાત્રા વણથંભી રહેશે અને તમામ ક્ષેત્રે વિકાસ થશે તેવી લાગણી સોળ કરોડને ખર્ચે રાષ્ટ્રીય ધોરીમાર્ગને જોડતા માર્ગના મજબૂતીકરણના માર્ગના કામનું ખાતમુહૂર્ત ધારાસભ્ય વીરેન્દ્રસિંહ જાડેજાને હસ્તે કરાયું હતું. સોળ એકરના ખર્ચે રાપરથી ડાભુંડા, સઈ ચિત્રોડથી નેશનલ હાઈવેને જોડતા ઓગણીસ કિલોમીટર રોડના નવીનીકરણના ખાતમુહૂર્ત પ્રસંગે વધુમાં તેમણે કહ્યું કે, જ્યારે પ્રજાએ મોકો આપ્યો હોય ત્યારે પ્રજાનું કામ કરવું એ આપણી નૈતિક જવાબદારી છે અને તે નિભાવવી જ જોઈએ. રાજ્ય સરકાર પણ ખૂબ સંવેદનાપૂર્વક નિભાવી રહી છે. નર્મદા કેનાલના કમાન્ડ એરિયામાં ન આવતા બેતાલીસ ગામોને પણ કેનાલના પાણી ઉપલબ્ધ કરાવવાના બહુહેતુક આયોજન એકલ બાંભણકા માર્ગ સુવઈ ડેમથી રાપરની પચીસ કરોડની પાણી યોજના કાર્યરત થતાં રાપરની પાણી સમસ્યા ભૂતકાળ બની જશે. ભચાઉ રાપર આડેસરના માર્ગને દસ મીટર પહોળો બનાવવા માટે પચીસ કરોડને ખર્ચે આયોજનને મંજૂરી મળી ગઈ છે. ઉપસ્થિત આગેવાનોએ સિંચાઈ, આરોગ્ય, શિક્ષણ વગેરેના કામોમાં પહેલા પાંચ લાખની ગ્રાન્ટ મળતી, જ્યારે હવે કરોડોની ગ્રાન્ટ લઈ આવતી હોવાનું જણાવ્યું હતું. કોઈ ગામ વિકાસથી વંચિત ન રહે તે માટે કાર્યકરોને કામે લાગી જવા આહવાન કર્યું હતું. ધારાસભ્યના પ્રયત્નોથી રાપરમાં આકાર લઈ રહેલી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલથી રાપર અને તાલુકાને ઉત્કૃષ્ટ આરોગ્ય સેવાઓ મળી રહેશે તેવું જણાવ્યું હતું. જિલ્લા પંચાયતની બેઠકમાં આવતા ગામોને નર્મદાના નીર અપાવવા બદલ આ વિસ્તારના ખેડૂતો વતી આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે રાપર તાલુકા ભાજપ પ્રમુખ નશાભાઈ દૈયા, મહામંત્રી મહેન્દ્રસિંહ વાઘેલા, નગરપાલિકા પ્રમુખ ચાંદ ઠક્કર, માજી શહેર ભાજપ પ્રમુખ ઉમેશ સોની, મધુભા વાઘેલા, નગરપાલિકા માજી પ્રમુખ હટુભા સોઢા, પ્રવીણસિંહ જાડેજા, કૌશિકભાઈ, કિશોર મહેશ્વરી, જયદીપસિંહ જાડેજા, સવાઈસિંહ જાડેજા, પ્રદીપસિંહ સોઢા, મોરારદાન ગઢવી, કાનજીભાઈ બ્રાસડિયા, હેતુભા વાઘેલા, ગજુભા વાઘેલા, શંકરભાઈ ખાંડેકા, ભરતભાઈ મઢવી, આરએફઓ મહીપતસિંહ ચાવડા, માર્ગ અને મકાન વિભાગ નાયબ કાર્યપાલક ઇજનેર રામજીયાણી, બાંધકામના એસઓ પ્રતાપ પરમાર, કલ્પેશ કાલરિયા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો, સરપંચો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.